આજે તો બુટલેગર લઈને નીકળી ગયા અમે ધરમપુર જવા માટે અને ધરમપુર કેમ જતા હશે, ચાલો વિડીયોમાં આગળ બતાવું.
आइए देखते, मजा आएगा।
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આજે તો સવારમાં થઈ ગયા નાઈને રેડી ને રેડી તો થઈ ગયા, પણ વરસાદ આવે એટલે રેનકોટ તો પહેરવા જ પડે, એટલે ફટાફટ પહેરી લીધો રેનકોટ ને પછી નીકળી ગયા. ને પછી ખેરગામ આવીને ભરી લીધું બુટલેગરમાં પેટ્રોલ ને પછી પેટ્રોલ ભરીને નીકળી ગયા એમ લોકો ધરમપુર જવા માટે. ને પછી ધરમપુર આવી ગયા ને ચાય વગર તો આપણો દિવસ ઉગે ને, એટલે પી લીધી શિવનહરીની ચાય.
कैसी लगी आगे स्वाद?
ને પછી ચાય પીને નીકળી ગયા, નિર્મલનું કામ હતું એટલે બેંકમાં જવા માટે. ને પછી ધરમપુર માર્કેટ વાળી બેંકમાં આવી ગયા ને બેંકમાં આવીને એટીએમમાં આવી ગયા ને પછી અહીંયા બનાવતો નિર્મલના નવા એટીએમ ના પિન, એટલે અહીંયાથી કરી લીધા પિન જનરેટ. ને પછી કામ પતાવીને નીકળી ગયા વલસાડ જવા માટે. ને પછી હાઈવે પર જોઈએ કારનું ભયાનક એક્સિડન્ટ. ને પછી જો અહીંયા હાઈવે પરથી દેખાતો છે પાનેરા માતાજીનું મંદિર ને આપણે જવાનું છે ત્યાં. ને પછી નીચે આવીને લઈ લીધા માતાજીની ચડાવવા ફૂલ ને નારિયેલ ને પછી નીકળી ગયા ચાલતા જ જવા માટે. ને ચાલતા ચાલતા થોડો થોડો વરસાદ પણ આવવા લાગ્યો પછી. ને પછી આજે તો બહુ ટાઈમ પછી ચડ્યો એટલે છસો પગથિયા ચડીને થઈ ગઈ મારી હાલત ખરાબ. ને પછી મંદિર આવીને કરી લીધા ચામુંડા માતાના દર્શન. ને પછી આવી ગયા બીજા મંદિરે ને અહીંયા આવીને કરી લીધા મહાકાલી માતાના દર્શન. ને પછી જરાક નીચે આવીને કરી લીધા મહાદેવના દર્શન. ને પછી બધા ભગવાનના દર્શન કરીને નીકળી ગયા નીચે ઉતરવા માટે. અને આ બ્લોગ લાંબો થઈ જશે એટલે આપણે મળીએ પાર્ટ ટુમાં.